વિદ્યાર્થીઓને પેલા ધોરણના વિદ્યાર્થીઓને અંદર જે સ્ટોરુમ એટેચ ટોયલેટ બાથરૂમ સાથે આવેલી છે એની અંદર અભ્યાસ કરવામાં આવી રહ્યો છે ગંદકીનું સામ્રાજ્ય હતું અસહ્ય દુર્ગંધ માર્કી હતી એમાં વિદ્યાર્થીઓ કેવી રીતે બની શકે સાથે સાથે શિક્ષકો પણ કેવી રીતે બનાવી રહ્યા છે એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે તેમજ પ્રાથમિક સુવિધાઓ પાણીની સ્વચ્છતાની ગંદકીની જેવી લઈને વાલીઓ વારંવાર અસ્કૂલની અંદર મેનેજમેન્ટ સાથે રજૂઆત કરવામાં આવી છતાં પણ નિરાકરણ ન આવતા આજરોજ સમગ્ર વાલીઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે મેનેજમેન્ટ ને મેનેજમેન્ટ દ્વારા જો આનો નિકાલ કરવામાં નહીં આવે તો અહીંયા ધરણા પ્રદર્શન તેમજ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે આવનારા સમયમાં